કાકા, જબરી ભૂખ લાગી હે, મને લઈ જાઓ ને, આજ હું બેભાન થઈ જવાનો હું આજ તો.
તે થઈ જા કે તે પેલો મોનો કોટો ના હોય તો ઢોકળું પી જા. હું ભૂખ લાગી, ભૂખ લાગી કરે લાઈન.
ના, જબરી ભૂખ લાગી હે મને.
યાર તને ખબર યાર, હોટલમાં ખબર યાર.
એવી ભૂખ લાગી ને.
એવું જશે ગોડા. કેટલા બી આવું છે કઈ દે.
આ કર.
આઈ કણ બે જાય, ફટાફટ બે જાય.
જબરી ભૂખ લાગી.
એ બેટા, જો રે આવું જો.
બોલો ભાઈ.
બે ડીશ.
બે ડીશ.
સેવ ટમાટર. એ ઓમાય, સેવ ટમાટર.
બીજું?
પનીર લાવજો.
ફ્રાય કરી.
બધું જ છે.
ચણા ફ્રાય, બે છાશ.
જે બધું જ છે. ફૂલ આવ ગયો.
લેતા ને બે ડીશ ફૂલ.
બે ડીશ ફૂલ.
અલ્યા સીધો બે, સીધો બે જ હમણાં આખી કોમ ભેગો થઈ ગયા વગર. આઈ
ભૂખ લાગી, જબરું કરવાનું મારતું.
ગોમની રીતમાં તો આપણે તો ખાવાય નહીં, કોર્ટમાં શાંતિથી ઊંઘવાય.
શું ગમે?
હવે પાછું પાછું જઈને પાછું કોમ ચાલુ કરવાનું જ છે.
કાલ તો અમે ખાવાનો લેવો રોજ આવ્યું.
હોવે. હા હા.
એક લાઈન છ ગાડીઓ છે, લાઈન છ.
પણ તમારું ભલું થાય. અરે તારે પાણી કેટલું છે?
આ તો જો યાર, ભુવાલ્યું હે.
તાર ભાઈ.
એ કાકા, લેતા ના કહેવાય ને, વેટર કહેવાય ને.
વેટર કહેવાય?
તાન.
તું તો લેટર કહેવાય.
બોલ ભાઈ.
બે થાળી.
બે થાળી.
હવે આ લેતા હોય.
લેટર નહીં, વેટર.
લેટર મને ભૂલી જવાય યાર, લેટર લેટર થઈ જાય યાર. કોઈ દાડો હોટલમાં આવેલો નહીં.
લે બે થાળી.
બે થાળી. અને અરે પાછો આય. ઓ લેટર. અરે જમવાનું તો લાય.
તમે એમ કીધું બે થાળી, તો થાળી જ લાવું કે?
અલ્યા બે થાળી કીધી, પર અંદર જમવાનું લાવવાનું કીધું, બે થાળી લગાવી એમ કીધું તું.
એમ કે બધા
તાણ.
થાળી બગાડ્યું કેમ બે? તમે બોડામ શું કેવું?
લેટર એ લેટર. અરે ભાઈ સીધો બે કે પછી ગોમની રીતમાં બેસીએ. આબરૂના કોકરા કરે વગર.
એને ખવાય?
અરે ભૂખ્યા.
હા.
તને તો બરોબરની ભૂખ લાગે, મારદા હારો ભલે આવો આવતું તો પેટમાં આગળ પાછો ને આગળ પાછો થઈ જાય. તાર તો ઉંદેડા કૂદતા છે પેટમાં.
તમારું ઉંદેરા કૂદતા આઈ.
અને સીધો બે કરતા નહીં, ઊંચો લાઈન ઉપર આવી ગયો.
ગુજરાતી આવવા દઉં, પંજાબી આવવા દઉં?
ગુજરાતી પંજાબી તો આ કાગળ જ ગુજરાતી નહીં આવ્યો છે ને.
જે છે તો આવો તો કોણ એડવાન્સ કરવા હોય.
એક કામ કર.
કદી હોટલમાં જાવ કે નહીં જોય?
તો ચણા ખાઈ લેતા.
ચણા ફ્રાય.
દહીંની કઢી. હા, એક એક લઈને આવવાના એવું કીધું તો ખાવાનું. આ લેટા રે લેટા. એ, ઓને મોઢું લુખવાનું કે થાળી લુખવાનું?
થાળી લુખવાની યાર.
અલે ભૂરા, સારું પૈસા નહીં, થાળીઓ તો રસે તું ધોઈ.
ના, હું તો ના તો.
એટલે ઉપાધિનો ઘર જ છે. એક કામ કર, પેલા કહી દેવું સારું છે કે માણસ વ્યવસ્થિત હોટલમાં તો હારા હોય છે યાર, ખવડાવી દી તો ખવડાવી દી, નકર પછી દેખા જાયગા.
ખાઈ જા.
પેલું શું કહેવાય, લેટર કે વેટર, શું કહેવાય?
વેટર.
અરે વેટર.
હું
આઈ ગયો લે.
દાબે અરે દાલ બાટી ડબલ તડકા લાવું કે સાદી લાવું?
તડકાન સોયલાન પછી રવા દે. પણ યાર, પૈસા નહીં યાર.
પૈસા નહીં?
પૈસા નહીં, ખાવા બેસી છે.
પૈસા વગર તો ખાવાનું હોય?
એક કોમ કર ને, પૈસા અત્યારે થાળી આલ દે, પૈસા કાલ આલું તો.
કાલ આલજો.
હવ, કાલ આલ દે.
કાલે આલશો?
કાલ આલી દે પૈસા.
હા, હેડો તા.
હો.
હું લેતા આવું.
હા, લેતા આવો.
કાલની થાળી લેતા આવું, હો.
હા, કાલની થાળી.
એટલે હમણાં લઈને આવું થાળી.
હા. અરે ભુરિયા, ઓલી પીપી ના કરે, હમણાં દબાઈ થાળી આવશે. કહી દીધું.
હારું, ઓન ખાવું છે મફત. મફત બધું હાલું ઓન. મરચું ને ટોમેટો હાલું. પૈસા તો હાલવાના નહીં યાર, પૈસા તો કે કાલે. તો એમ જ કરવા દે, ઓન જે કાલે જ ખાવા આવશે રે, ઓની હું વિધિ કરવા દે. કાલ માટે તો ડીશ ચેવી હોય આવી. કાલ માટેની ડીશ બનશે, જુઓ ખાલી તમે. પૈસા કાલે આવશે ને, તો ડીશે કાલે ખાવા આવશે વળી. લ્યો.
હું એવું ખાજે, એવું ખાજે, દબાઈ ખાજે, પૈસા કાલે આલવાના છે, બરોબર? પૈસા કાલે આલવાના છે, ખાવામાં દબાઈ ખાજે.
જલ્દી જલ્દી.
ભોળા, ભોળા ઢોળા છે ને.
લ્યો, લ્યો.
અરે લેટર.
લેટર નહીં યાર, લેટર હવે તું શી પાડી યાર.
લેટર. એ વેટર.
હા.
આવ લે ના, તો તું કીધું ફૂલ થાળી લઈને આ ફૂલ આવો છો, ફૂલ થાળી છે.
પૈસા કાલે આવશે તો ખાવાનું કાલે આવશે, મફત નહીં આવતું.